સુરત લોકસભા બેઠક પર ભાજપના મુકેશ દલાલને બિનહરીફ જીત મળી, જેમાં અન્ય તમામ અપક્ષ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચાતા જીત મળી હતી. ભાજપે ઐતિહાસિક જીત ગણાવી છે.
ગુજરાતમાં ભાજપની જીતનો ધમાકેદાર આરંભ થયો છે. સુરત લોકસભા બેઠક બિનહરીફ થઈને ભાજપે મેળવેલી પહેલી મોટી જીત બની છે. આ એક ઐતિહાસિક જીત બની છે. ભાજપે પોતાના ટ્વિટર પેજ પર લખ્યું છે કે પ્રચંડ વિજય ગાથાનો સુરતથી પ્રારંભ. સુરત લોકસભા બેઠકના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ ચૂંટવા બદલ હાર્દિક અભિનંદન. તો સી આર પાટીલે ટ્વીટ કરતા લખ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને સુરતે પહેલું કમળ અર્પણ કર્યું. સુરત લોકસભા બેઠક ભાજપે બિનહરીફ જીતી છે. ગુજરાતમાં છવ્વીસ બેઠકોમાંથી એક બેઠક પર ભાજપનો વિજય થયો છે. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ બન્યા છે. સુરતમાં ભાજપે નવો ઇતિહાસ રચી દીધો છે. દેશમાં ગુજરાત ભાજપે ઇતિહાસ રચી દીધો છે. સુરતમાં ભાજપની બલ્લે બલ્લે થઈ છે. સુરતમાં ભાજપ સામે કોઈ ટક્કરમાં નથી. સુરતમાં ભાજપ જ સિકંદર સાબિત થયો છે. સુરતમાં વિપક્ષ ચાર ખાને ચિત્ત થયો છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
લોકસભાના ઇલેક્શનમાં ફોર્મ પાછું ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો. ત્રણ વાગ્યા સુધીનો સમય હતો. કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને એમના ડમી ઉમેદવાર એ બંનેના ફોર્મ રદ થયા હતા. ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ અને અન્ય આઠ ઉમેદવારો હરીફાઈમાં હતા. એ આઠે આઠ ઉમેદવારો કેટલીક પાર્ટીના કેટલાક અપક્ષ ઉમેદવારો હતા, એમણે આજે પોતાનો ઉમેદવારી પાછી ખેંચી લેવાને કારણે સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ, જે ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર હતા, એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે. હું આપ સૌના માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને પણ મેસેજ આપવા માગું છું કે ઇલેક્શન પહેલાં જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો, પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે, ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું. એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનો વહીવટી તંત્ર ઉપર પ્રયત્ન કર્યો. મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આજે સચ સામે આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી મુકેશભાઈ દલાલ બિનહરીફ ચોવીસ સુરત લોકસભામાં એ જાહેર થયા છે. હું શ્રી મુકેશભાઈ દલાલ એમને અને સૌ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.